ખરેખર ભાઈ dwarka પહોંચી ગયા અને ભાઈ એવો આનંદ મળે છે ને ભાઈ ગોમતી ઘાટે ભાઈ આવી ગયા, દર્શન કરી લીધા ગોમતી ઘાટના. તો તમે ભાઈ જોઈ શકો છો આમ જો ભાઈ કેવી મસ્ત સજાવટ કરી છે. અને જો ભાઈ આમ જો પબ્લિકનો ટ્રાફિક જો તમે આમ જો કંઈક અમારી દ્વારકાની શેરીનો નજારો. અમને ભાઈ થઈ ગયા ગાય માતાના દર્શન ભાઈ, જય dwarkadhish. ભાઈ ટ્રાફિક વધી ગયો છે. ત્યાં અમે ગોમતી ઘાટે હતા ને ભાઈ કહેવાય ને ભાઈ હનુમાન દાદાની આરતી થાય છે. અમે ત્યાં dwarka nagari ફરી રહ્યા હતા અને ભાઈ અમને દર્શન થઈ ગયા છે બ્રહ્મકુંડના. લોકો થાય એટલી વાર દ્વારકાના ધજાના દર્શન કરી લ્યો ભાઈ, કારણ કે ભાઈ જેટલા કરે એટલા ઓછા છે ભાઈ. અને મારો કાળિયા ઠાકર ભાઈ દેવા બેઠો જ છે ભાઈ. બોલીએ dwarkadhish કી જય. તો છે ને ભાઈ અત્યારે મસ્ત મજાનું કહેવાય ને ભાઈ દ્વારકાની શેરીમાં આટા મારી રહ્યા છીએ અને ભાઈ કહેવાય ને દ્વારકાને મસ્ત મજાનું એક્સપ્લોર કરી રહ્યા છીએ. અને ભાઈ મંદિરે ઓલી બાજુ જવું છે, કારણ કે ઓલી બાજુ તો રસ્તો બંધ છે. તો ભાઈ હવે રસ્તો ગોતી રહ્યા છીએ કે ભાઈ ક્યારે મંદિરે પહોંચીએ ને ભાઈ મારા dwarkadhishના દર્શન કરીએ બાજુમાં. અમે ત્યાં dwarka nagari ફરી રહ્યા હતા અને ભાઈ અમને દર્શન થઈ ગયા છે બ્રહ્મકુંડના. તમે બી દર્શન કરી લ્યો. આ ભગવાન વિષ્ણુના અવતાર છે, કહેવાય ને મત્સ્ય અવતાર, પછી ભાઈ કાચબા અવતાર, પછી કહેવાય ને ભાઈ વારાહ અવતાર. કહેવાય ને ભાઈ દ્વારકાની શેરીમાં ફરી રહ્યો હતો અને ભાઈ મને દેખાણું શ્રી શ્રી રૂકમણી દેવી dwarkadhish મંદિર છે. ચાલો આપણે અંદર જઈને દર્શન કરી લઈએ અને ભાઈ આશીર્વાદ લઈએ. તો ભાઈ જય dwarkadhish. મેં તો દર્શન કરી લીધા, તમે લોકો બી દર્શન કરી લો. ભાઈ અમે લોકો છે ને અત્યારે કહેવાય ને ભાઈ dwarkadhishના મંદિરની સામે એક મેળી ઉપર આવી ગયા છીએ અને ભાઈ અહીંથી ભાઈ dwarkadhishના કહેવાય ને કે અલૌકિક દર્શન થાય છે. અને ભાઈ તમને માહોલ બતાવું કે ભાઈ fuldol utsav પહેલાં ભાઈ અહીં કેવો મસ્ત માહોલ છે. અને ભાઈ તમને પબ્લિકનો ટ્રાફિક બતાવું, જો તમને પબ્લિકનો ટ્રાફિક બતાવું તો તમે ભાઈ જોઈ શકો છો. આમ જો ભાઈ કેવી મસ્ત સજાવટ કરી છે. અને જો ભાઈ આમ જો પબ્લિકનો ટ્રાફિક જો તમે આમ જો ભાઈ હજી fuldol utsav કહેવાય ને આવ્યો નથી ને ભાઈ એટલો પબ્લિકનો ટ્રાફિક છે ને ભાઈ 56 સીડી બાજુ જવાનો રસ્તો હોય તમે આમ જો જોઈ શકો છો તમે. અને ભાઈ સામે છે ને ભાઈ dwarkadhishનું મંદિર દેખાય એટલે ભાઈ કંઈ ઘટે જ નહીં હો ભાઈ. જય જય dwarkadhish. અને ભાઈ આ બધું તમે જોઈ શકો છો, ઓલું સુદામા સેતુ છે કે જે ભાઈ અત્યારે હાલ બંધ છે. અને ભાઈ તમે ગોમતી ઘાટે પબ્લિક જોવો આમ જો ભાઈ જો ભાઈ મારી નજરે ભાઈ કહેવાય ને મારું રૂણું ને રણિયામણું dwarka જો દેખાય, કંઈ ઘટે જ નહીં. જય જય dwarkadhish ભાઈ. કંઈક આવો માહોલ છે ભાઈ, જે તમે જોઈ શકો છો, કંઈ ઘટે એમ નથી હો ભાઈ. આ બાજુ ભાઈ ગોમતીમાં બધા સ્નાન કરી રહ્યા છે, એક બાજુ કહેવાય ને બધા dwarkadhishના દર્શન કરી રહ્યા છે, અને એક બાજુ કહેવાય ને ભાઈ મારા dwarkadhishના ફેસ્ટિવલની ભાઈ તૈયારીઓ થઈ રહી છે. તો ભાઈ કોણ કોણ અહીંયા ફૂલડોલ ઉત્સવમાં આવવાનું છે dwarka, એ કોમેન્ટ કરીને કહેજો ભાઈ. જોઈએ કે ભાઈ કેટલા જણા આવવાના dwarka. જો બધા જો ભાઈ dwarkadhishની જય બોલાવે છે. બોલીએ dwarkadhish કી જય. છે ને ભાઈ ગોમતી ઘાટે જાય છે ને ભાઈ સ્ટાર્ટિંગમાં અમને દર્શન કરવા મળી ગયા શ્રી સામક્ષા ભગવાન. છે ને આ મંદિરની અંદર લઈ જાઉં. જય dwarkadhish. જો ભાઈ આ છે ભાઈ મંદિરનો અંદરનો નજારો, તમે લોકો દર્શન કરી લ્યો. છે ને ગોમતી ઘાટે હતો, પણ કહેવાય ને ગોમતી ઘાટ તો ઓલી બાજુ છે, ઓલી બાજુ. તો ભાઈ આ શું છે ને આ કેનું તળાવ છે? જો કે તળાવ જેવું તો રહ્યું નથી ભાઈ, કહેવાય ને બધું આદી બાટી બધું બધું તૂટી ગયું છે ને ભાઈ, નકરો કચરો છે. તો ભાઈ કોમેન્ટ કરીને કહેજો કે આ શું છે. ઓલી બાજુ તો ગોમતી ઘાટ છે, પણ આ શું છે એ કંઈ ખબર નહીં ભાઈ. જો ભાઈ ઝીણા ઝીણા ભાઈ માટલા તમને દેખાઈ રહ્યા છે, જો તમે બતાવો. જો ને ભાઈ દ્વારકાની ગોમતી ઘાટ છે ભાઈ. અમે લોકો હવે આ બાજુ આવી ગયા છે. જો તમે જો ભાઈ માછલા દેખાય ભાઈ, પબ્લિક જો આવી ગયું છે ભાઈ, કહેવાય ને ભાઈ ટ્રાફિક વધી ગયો છે. અને ભાઈ હજી તો ભાઈ fuldol utsav કહેવાય ને હજી શરૂ નથી થયું ને ભાઈ એટલો ટ્રાફિક છે. હું તો એ જ રાહ જોઉં છું ભાઈ કે ક્યારે આમ કહેવાય ને fuldol utsav આવશે ને ભાઈ ટ્રાફિક વધશે. અને ભાઈ જો ભાઈ પબ્લિક જો ભાઈ અડધું પબ્લિક સ્નાન કરી રહ્યું છે, અડધું પબ્લિક બેઠું છે. અને કહેવાય ને આ બાજુ ભાઈ ભેળ બને છે, અને ભાઈ નાનો છોકરો ભેળ બનાવે છે ભાઈ. એ તો ખાસિયત છે ભાઈ અમારા દ્વારકાની કે ભાઈ તમને અલગ અલગ વસ્તુ ને અલગ અલગ લોકોને ભાઈ અલગ અલગ ઘણું બધું જોવા મળી જાય. આ બાજુ કહેવાય ને જો આ બંને ભાઈઓ ભાઈ ઝૂલો સરખો કરી રહ્યા છે. કે ઓલા ભાઈ કહે કે ભાઈ હું ભાવ છે ને બધું. અને આ બાજુ ભાઈ છે ને ભાઈ એમ જો કબૂતર ઉડે, જો માછલીને ખવડાવવાનું વેચાઈ રહ્યું છે. આ બધું બોલો ઓલા શંખ ને કહેવાય ને માર્બલ્સ ને બધું એ બધું વેચાઈ રહ્યું છે જે દરિયામાંથી આવતું હોય. અને આ બાજુ છે ને પેલું ફૂલ હાર ને એ બધું કટિંગ થઈ રહ્યું છે. અમને ભાઈ થઈ ગયા ગાય માતાના દર્શન હો ભાઈ. જય dwarkadhish. એ આવી ગઈ એની મા પાસે. જો ભાઈ આવો છે ભાઈ કંઈક માને દીકરાનો પ્રેમ.
ત્યાં અમે ગોમતી ઘાટે હતા ને ભાઈ, કહેવાય ને ભાઈ હનુમાન દાદાની આરતી થાય છે. જય હનુમાન દાદા. અમે ગોમતી ઘાટે આવ્યા હતા ને ભાઈ, તો આમ જો ભાઈ તમને આમ જો માટલા દેખાય, આમ જો કહેવાય ને કલ્લે કલ્યાણ ભાઈ કહેવાય, એ મસ્ત માટલા આમ જો ભાઈ. અને ભાઈ એ વાત અલગ છે ભાઈ, જો બધે માટલાનું ભાઈ મોઢું હોય ને બહાર નીકળી ગયેલું. કહેવાય ને કે આવી રીતે અમે છે ને આ પહેલી વાર જોયા છે, કારણ કે માટલા મોસ્ટ ઓફ અંદર જ હોય ને આ માટલાનું મોઢું છે ને ભાઈ બહાર નીકળી ગયેલું છે આમ. તો કહેવાય ને આમ dwarkadhishની નગરી છે ભાઈ, આમ આ બધું અલગ અલગ જ હોય. જય dwarkadhish. બોલીએ dwarkadhish કી જય. ખરેખર ભાઈ dwarka પહોંચી ગયા ને ભાઈ એવો આનંદ મળે છે ને ભાઈ, ગોમતી ઘાટે ભાઈ આવી ગયા, દર્શન કરી લીધા ગોમતી ઘાટના. અને ભાઈ એવી મજા આવીને કે એની વાત પૂછોમાં, dwarka એક એવું નગરી છે કે જ્યાં આવીને ભાઈ તમને છે ને તમારા મનની શાંતિ કહેવાય ને, ટેન્શન ભૂલી જવાનું બધું આનંદ મળે છે. જય dwarkadhish. કંઈક અમારી દ્વારકાની શેરીનો નજારો જ્યાં કહેવાય ને અત્યારે હું અને અમારા ધંભા બધા ફરી રહ્યા છીએ ભાઈ, બહુ જ મજા આવે છે. કહેવાય ને ભાઈ ઘટે એમ નથી ભાઈ. અને અમે ફાઇનલી અમારા dwarkadhishના મંદિર પાસે પહોંચી ગયા છીએ. ચાલો તમને અમારું dwarkadhishનું મંદિર બતાવું. એ કહેવાય ને ભાઈ દિવસો થઈ ગયા તારા દર્શન કરીને, પણ ખબર પછી પડી કે ભાઈ તારો હુકમ થયો ને ત્યારે તો તારા દર્શન થયા છે. જય જય dwarkadhish. ભાઈ દ્વારકામાં અત્યારથી ભાઈ ભક્તોની ભીડ લાગી ગઈ છે અને ભાઈ તમે જોઈ શકો છો ભાઈ દર્શન માટે ભાઈ અંદર છે ને ભાઈ લાઈન છે. અને ભાઈ અંદર તો ખબર છે તમને લોકોને મોબાઈલ અલાઉડ નથી, એટલે તમને અહીંથી તમારા દ્વારકાના ધજાના દર્શન કરી દઉં ને એટલે કહેવાય ને ભાઈ મારા સાક્ષાત તમારા dwarkadhish darshan કરી લીધા ને ભાઈ તમને એવું ફીલ આવે. જય જય dwarkadhish. તો ભાઈ કહેવાય ને આ dwarkadhishની આખી માર્કેટની બજાર છે ભાઈ. અહીંયા તમને મોર પંખથી માંડીને કહેવાય ને તમારા લડ્ડુ ગોપાલના કપડાથી માંડીને ભાઈ તમને છે ને ભાઈ બધો સામાન મળી જશે ને ભાઈ તમે જોઈ શકો છો રંગત એવી છે ને કે ભાઈ બધા dwarkadhish સાથે ભાઈ ફોટો પડાવવાની કહેવાય ને આમ બધું કરી રહ્યા છે ને ભાઈ મંદિર સાથે બધા ફોટો પડાવે છે, તમે જોઈ શકો છો. અંદર લોકો દર્શન માટે જઈ રહ્યા છે ને ભાઈ અત્યારે થોડો ઘણો ટ્રાફિક ઓછો છે ભાઈ. જેમ જેમ fuldol utsav નજીક હશે ને એમ એમ ભાઈ ટ્રાફિક વધતો જશે ભાઈ. અને આ બધું કહેવાય ને આખું dwarka ભાઈ રંગેથી રંગાઈ જશે. ભાઈ તમે જોઈ શકો છો ભાઈ કહેવાય ને ભાઈ આમ જો ભાઈ કહેવાય ને હરખના અંદર ને ભાઈ ડીજે વાગી રહ્યું છે ભાઈ. અને ભાઈ કહેવાય ને એની વાત પૂછો માં તો ભાઈ કહેવાય ને એટલો બધો આનંદ છે ભાઈ. અહીંથી જો મારું dwarka દેખાય ભાઈ, કઈ ઘટે નહીં. આમ જો ભાઈ બધા વાઇબ જો આવે ભાઈ કહેવાય ને આમ જો ભાઈ લોકો થાય એટલી વાર દ્વારકાના ધજાના દર્શન કરી લ્યો ભાઈ, કારણ કે ભાઈ જેટલા કરે એટલા ઓછા છે ભાઈ. અને મારો કાળિયા ઠાકર ભાઈ દેવા બેઠો જ છે ભાઈ. વાલા વાલા દેવ હોય ને તો ભાઈ એ મારો dwarkadhish. જય dwarka. ભાઈ dwarkadhishના દર્શન કરી લીધા ભાઈ. અને ભાઈ મંદિરમાં તમને લોકોને ખબર છે કે ભાઈ ફોન અલાઉડ નથી. અમે આ મંદિર આવી ગયા છીએ પાછા શ્રી શ્રી રૂકમણી દેવી dwarkadhish મંદિરે. તો ભાઈ આરતી ચાલુ છે, ચાલો તમને આરતીના દર્શન કરાવું. જય dwarkadhish.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna.
ભાઈ અત્યારે છે ને ભાઈ હું હોટલની મેળી માથે આવી ગયો ને ભાઈ તમને જો ભાઈ dwarkadhishના દર્શન કરાવું. જો મારી પાસે દેખાય તમને, જય dwarkadhish. માહોલ જો ભાઈ, એમ એક બાજુ ડીજે વાગે ને ભાઈ નીચે કહેવાય ને ભાઈ બધી પબ્લિક દર્શન કરવા જઈ રહી છે. ભાઈ સામે મારા dwarkadhish દેખાય છે. જય જય dwarkadhish. ભાઈ તમે લોકો બી દર્શન કરી લ્યો ભાઈ, મેં તો કરી લીધા છે. તમે લોકો બી તમારે જે માંગો એ માંગી લ્યો. તો આજ માટે આટલું જ રાખીએ ભાઈ, મળીએ નવા વિડીયોમાં નવા કંઈક અંદાજ સાથે, નવી કંઈક સ્ટોરી સાથે. અને ભાઈ કેવું લાગ્યું અમારું dwarka અને ભાઈ કેવું લાગ્યું આ ફૂલડોલ ઉત્સવની તૈયારી, ભાઈ બધું માહોલ એ કોમેન્ટ કરીને જણાવજો. ત્યાં સુધી બધાને જય dwarkadhish. બધે પોતાનું ધ્યાન રાખજો. અને ભાઈ 2025માં ફૂલડોલ ઉત્સવમાં કોણ કોણ અહીંયા આવવાનું છે રંગે રંગાવા એ કોમેન્ટ કરીને કહેજો ભાઈ, ભૂલતા નહીં. જય dwarkadhish. અને હા, વિડીયોને લાઈક શેર કરતા જજો ભાઈ, ભૂલતા નહીં. જય dwarkadhish.